નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજના મુખ્ય સમાચાર. જુનાગઢથી શ્રીમતી વૈશાલીબેન જોશીપુરાએ નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર અને એમની નાગરો પર કૃપા અને વરદાન વિશે વિગતવાર માહિતી આપેલ છે. જે મુજબ સુવર્ણમય, દૈદીપ્યમાન, તેજોમય દેવ હાટકેશ્વર જે લિંગ સ્વરૂપે વડનગરમાં પ્રગટ થયા, તેમની પૂજા નાગર જ્ઞાતિજનો ઈષ્ટદેવ તરીકે કરે છે. ચૈત્ર સુદ ચૌદસ ને દિવસે તેમનો પ્રાકટ્ય મહોત્સવ ઉજવવામાં આવે છે. હાટકેશ્વર એટલે હાટક, શુદ્ધ, સુવર્ણમય, પ્રકાશમય, જ્યોતિર્મય તેજ. નાશવંત દેહમાં રહેલું અમરત્વ, શિખરે બિરાજતું બ્રહ્મત્વ, સંયમના આ દેવતાનું ઋષિતત્વ. આ ઋષિતત્વ તે વિકાસ વૃદ્ધિ પામેલ બુધ ગ્રહ અને વિશુદ્ધિ ચક્રનું સંયોજન છે. આ ઋષિતત્વ સ્વાભાવિક રીતે જ નાગર જ્ઞાતિજનોના રક્તમાં, રંગસૂત્રમાં ભળેલ છે. એટલે જ તેઓ શિક્ષણ એટલે કે એજ્યુકેશન અને એડમિનિસ્ટ્રેશનના ક્ષેત્રમાં આદિકાળથી જોડાયેલા છે. ભગવાન હાટકેશ્વરની કૃપાથી તેઓ જન્મજાત જ યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ સુનિયોજિતપણે પ્રજ્ઞા અને દાર્શનિક કરી શકે છે. માટે જ નાગરો રાજકુમારોને પણ શાસ્ત્ર, સંસ્કાર, સંસ્કૃતિનું શિક્ષણ આપતા. કાળક્રમે પ્રધાન પદ સંભાળતા થયા. વળી બળવાન બુધ ગ્રહ અને વિકાસ પામેલ વિશુદ્ધિ ચક્રને લીધે રાજા મહારાજાને પણ યોગ્ય રાજનીતિ શીખવતા અને માર્ગદર્શન આપતા થયા. વિચાર, વાણી અને વ્યવહારની મધુરતા અને શાલીનતા પેઢી દર પેઢી આજે પણ નાગરોમાં ઉતરી આવી છે અને આજે પણ મોટે ભાગે નાગર જ્ઞાતિજનો શિક્ષણ અને સરકારી નોકરીઓમાં જોડાયેલ હોય છે. તેમની પ્રમાણિકતા અને કાર્યનિષ્ઠા આજે પણ અકબંધ છે, જે આજના સમયમાં શુદ્ધ સોના હાટક જેવું છે. આને ભગવાન હાટકેશ્વરની કૃપા જ ગણાય. સત્યને સમજવાની, ગ્રહણ કરવાની ક્ષમતા અને તેને આચરણમાં લાવવાની અને સત્યને કહેવાની તેઓમાં હિંમત હોય છે. પણ સત્ય તો કડવું જ હોય ને? તેમ છતાંય આ કડવા સત્યને મધુરતાથી, સૌમ્યતાથી, સભ્યતાથી, શાલીનતાથી દર્શાવવાની ખૂબી તો માત્ર નાગર ગૃહસ્થમાં જ હોય છે, જેનું વૈશાલીબેન જોશીપુરાને ભારોભાર ગૌરવ છે અને આપણને પણ એ વાતનું ગૌરવ છે.
એમણે નાગર ન્યૂઝના ડાયરેક્ટર શ્રી નીરજભાઈ ભટ્ટને ટેલિફોનિક વાતચીતમાં આ બધું જણાવેલું હતું. આપણે પણ સૌ ગૌરવ અનુભવીએ છીએ. હવે વધારે સમાચાર માટે આપણે ફરી મળીશું. ત્યાં સુધી કલા વૈષ્ણવને રજા આપશો. નમસ્કાર.